સુરત બ્લુ સિટી બસના ડ્રાઈવર ફરી વિવાદમાં, દારૂ પીને બસ હંકારતા ડ્રાઈવર પકડાયા. સુરત મહાનગરપાલિકાની સિટી બસ ચાલક નશાની હાલતમાં ધૂત જોવા મળ્યો. સુરતના પાંડેસરા પત્રકાર સર્કલ પાસે નશામાં ધૂત ડ્રાઈવરે એક મોપેડ ચાલકને ટક્કર મારી હતી. બસ ચાલકને પબ્લિક દ્વારા પકડી પાડ્યો હતો. બસ ચાલક દારૂના નશામાં ધૂત જોવા મળ્યો હતો.